વિડીયોમાં જે તમે ટ્રેલર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. ટ્રેલરનું મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે ને માલિક દ્વારા કિંમત 1,30,000 રાખેલી છે. અને ટેલર ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગોંડલ, ગોંડલ ગુંદાળા ચોકડીથી 1 કિલોમીટર દૂર, સતરામ પેટ્રોલ પંપની સામે, રિયલ ટ્રેક્ટરમાં અશરફભાઈ. મોબાઈલ નંબર વિડીયોની નીચે આપેલા છે, તો ત્યાંથી કોન્ટેક્ટ કરી વાળજો. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને લાઈક કરો.